હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. મહારાષ્ટ્રીયન સમાજ દ્વારા ગુડી પડવાના દિવસે જે ખાસ મહારાષ્ટ્રીયન સમાજ માટે પસંદગી મેળાનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું, જે પસંદગી મેળા બાદ આવતી બે મેના રોજ ખાસ જે પીડીએફ છે તે પણ તે સંસ્થા દ્વારા લોન્ચ કરવામાં આવનાર છે. તે વિશે તેઓના પ્રમુખ વિજયભાઈ દ્વારા જ ખાસ જે જાણકારી છે તે આપવામાં આવી છે, આપ પણ સાંભળો.
મારું નામ વિજય શ્રીપદ જાદવ છે અને હું અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠનનો પ્રમુખ છું. અને અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન વતી નવ એપ્રિલ ગુડી પડવાના દિવસે સમસ્ત મહારાષ્ટ્રીયન સમાજના દીકરા દીકરીઓનું પસંદગી મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. અને હાલ વાત એવી છે કે એ કાર્યક્રમની અંદર બોમ્બે, સુરત, અમદાવાદ જેવા ખૂબ મોટા શહેરોથી દીકરા દીકરીઓએ પાર્ટિસિપેટ કર્યું હતું. હાલ અત્યારે કાર્યક્રમ થયા બાદ અત્યારે અમે બે પાંચ બે હજાર ચોવીસમાં અમે એની પીડીએફ લોન્ચ કરવાના છે. અને પીડીએફની અંદર તમે જો કે જે પણ દીકરા દીકરીઓ છે એની પૂરેપૂરી ડિટેલ્સ આવશે અને ડિટેલ્સ આવ્યા બાદ એ જે પણ પાત્ર હશે જેને ચોઈસ કરી શકશે કે ભાઈ કયો છોકરો કેટલું ભણેલો છે, કઈ દીકરી કેટલું ભણેલું છે. હવે એ ચોઈસ કર્યા પછી ડાયરેક્ટ જે તે લોકોને સંપર્ક કરશે અને પછી એમની ચોઈસ થયા પછી એમનું મેરેજ કરશે. બીજી વાત કહીશ કે આજે અમે કાર્યક્રમ ઇવેન્ટ્સ આયોજન કરી હતી, એ ઇવેન્ટ્સની અંદર ત્રણથી ચાર મહિના પહેલાં અમે માર્કેટિંગ શરૂ કર્યું હતું. અને માર્કેટિંગની અંદર વાત કરીએ તો આપણું સ્પાર્ક ટુડે કે એ ન્યૂઝ દ્વારા ઘણો એવો પ્રચાર પણ થયો હતો. એટલે હું સ્પાર્ક ટુડેનો હું મનથી આભાર વ્યક્ત કરું છું કે એમની એક સારી મદદ અમારા સંગઠનને મળી હતી અને એ મદદના માધ્યમથી ઘણા બધા દીકરા દીકરીઓ પાર્ટિસિપેન્ટ થયા હતા અને ઘણું મોટું કાર્ય અત્યારે સમાજમાં જવા થઈ રહ્યું છે. અને એના માટે ખાસ તો હું ફરી એકવાર સ્પાર્ક ટુડેનો હું મનથી આભાર વ્યક્ત કરું છું.
જી, કેટલા લોકો જોડાયા હતા ઇવેન્ટમાં?
આ કાર્યક્રમની અંદર અત્યાર સુધી અમારી પાસે સાડી ચારસો દીકરા દીકરીઓ પાર્ટિસિપેટ કરેલા છે. અમારી બે પીડીએફ પ્રોવાઈડ થશે કે જેની અંદર એક પીડીએફ અમારી ઓનલાઈન જે છે એ અને બીજી એક અમે જે ફિઝિકલ જે અમે બનાવી છે. અને એ પીડીએફની અંદર જે પણ પાર્ટિસિપન્ટ છે એ પોતાના દરેકને એક પાસવર્ડ આપવામાં આવશે. એ પાસવર્ડ આપવાનું સૌથી મોટું કારણ એવું છે કે જે પીડીએફ છે એનું મિસયુઝ ના થાય. કેમ કે અત્યારે તમે જો કે ઘણા ડેટા દીકરા દીકરીઓ આપેલા છે અને જો કદાચ એ ડેટા જો માર્કેટમાં આવી રીતે ઓપનલી જાય તો હોઈ શકે એ મિસયુઝ થાય. તે એ વાતને ધ્યાનમાં લઈને, ગંભીરતાને ધ્યાનમાં લઈને અમે જે પણ પીડીએફ અમે પ્રોવાઈડ કરવાના છે એ પીડીએફની અંદર જે પણ પાર્ટિસિપન્ટ છે પર્ટિક્યુલર પ્રત્યેક વ્યક્તિને અલગ તેમને પાસવર્ડ અમે પ્રોવાઈડ કરવાના છે, જેથી કરીને એનું મિસયુઝ ન થાય. અને સાથે સાથે બીજી વાત તમને કહી દઉં કે આ જે પીડીએફના માધ્યમથી અત્યારે તમે જો કે જે પણ દીકરા દીકરીઓએ પાર્ટિસિપેન્ટ થયા છે, આ એક ઘણી એક સારી તક હતી સમાજના દીકરા દીકરીઓ માટે. અત્યારે ઘણા એવા લોકો દોડધામ કરી રહ્યા છે જીવનની અંદર, મોંઘવારી વધી ગઈ છે, એટલે સવાર સાંજ નોકરી કરે છે. એટલે કેવું છે કે પહેલાં કેવું હતું કે નોકરી કરે એટલે સાંજે બેઠકો થાય અને દીકરા દીકરીની વાતો નીકળે એટલે પસંદગી થતું હતું, પણ અત્યારે આવું એટલું એટલી ઇઝીલી નથી. એટલે એ વાતને ધ્યાનમાં લઈને અત્યારે અમે જે ડેટા જે એકત્રિત કર્યો છે એ ડેટાના માધ્યમથી હરેક વ્યક્તિ ચોઈસ કરી શકશે. બીજું કેવું કે લોકોના સંપર્ક પહેલાં હતા, અત્યારે લોકોના સંપર્ક નથી. એટલે ઘણા એવા દીકરા જે અમે જે કાર્યક્રમ લોન્ચ કર્યો હતો એ કાર્યક્રમની અંદર ઘણા એવા દીકરાઓ હતા કે જે વેલ એજ્યુકેટેડ છે અને વેલ સેટ છે અને સારા સારા ડૉક્ટર છે, એન્જિનિયર છે, અને ઘણા એવા હતા કે પરિચય ન હોવાથી એમના મેરેજ થતા નહોતા, એટલે એમનું એમની એજ પણ થતી હતી. એટલે એ ખૂબ ગંભીર વિષય હતો સમાજ માટે અને એ વાતને ધ્યાનમાં લઈને અમે આ ઇવેન્ટ્સ આયોજન કરી હતી. અને બીજી વાત એવી છે કે આ ઇવેન્ટ્સ અમે હવે દર બે વર્ષે કરવાના છે અને એક મનમાં ઈચ્છા છે કે ગણપતિ બાપ્પાને એક પ્રાર્થના કરીશું કે Vadodara શહેરની અંદર જે પણ દીકરાઓ દીકરીઓ છે કે લગ્નથી વંચિત ના થાય, આ અમારું ભવિષ્યમાં એક ટાર્ગેટ રહેશે. અને સંગઠન દ્વારા જે પણ આ કાર્યક્રમમાં પાર્ટિસિપેન્ટ થયા હતા, જો કદાચ એમનું મનમેળાપ થઈ જાય અને કંઈક લગ્નની વાત આવે તો સંગઠન વતી એમનું મીના મિલને લગ્ન બી કરવામાં અમે પ્લાનિંગ કરી રહ્યા છે.
કઈ તારીખે છે લોન્ચિંગ? બીજી તારીખ.
લોન્ચિંગ અમારું બે તારીખ પાંચમા મહિનાની અંદર સવારે નવ વાગ્યાનું અમારું લોન્ચિંગ છે. અમને જે પણ લોકોએ અમને વોટ્સઅપ પરના માધ્યમથી એમને પીડીએફ લોન્ચ થશે અને એ લોન્ચ થયા બાદ પ્રત્યેકને એ પાસવર્ડ આપવામાં આવશે અને એમના હિસાબથી પાસવર્ડના માધ્યમથી ચોઈસ કરી શકશે અને આપણું જીવન પાત્રની પસંદગી કરી શકશે.
ખૂબ ખૂબ આભાર.